તો વાત કરીએ જસદણની, તો જસદણના નાની લાખવડ ગામમાં ગૃહકંકાસના કારણે વિફરેલી પત્નીએ પતિને પોતાના રૂમમાં જ ધારિયા અને હથોડીના ઘા ઝીકી હત્યા કરી છે. ત્યારે હત્યા નિપજાવવા કે જ્યાં નાના એવા ગામમાં ખળભળાટ મચી ગયો હતો, જ્યાં બનાવની જાણ થતાં jasdan પોલીસ મથકના પીઆઈ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મહિલા આરોપી ભાનુબેન બાવળિયા અને પુત્ર જયેશ બાવળિયાની પોલીસે ધરપકડ કરી. જસદણના નાની લાખવડ ગામમાં સીમ વિસ્તારમાં રહેતા વલ્લભભાઈ બાવળિયાને તેમના પુત્ર અને પત્ની સાથે વાડીએ જ રહેતા હતા અને જે ગત રાત્રે પોતે ઘેર હતા ત્યારે મોડી રાત્રે પત્ની સાથે ઝઘડો થયા બાદ ઉશ્કેરાયેલા તેમની પત્ની અને પુત્રએ ધારિયા અને હથોડીના ઘા ઝીકી પતિ પર જે ઘા ઝીક્યા હતા અને જે બાદ ગંભીર રીતે ઘવાયેલા વલ્લભભાઈએ ત્યાં જ દમ તોડી દીધો હતો.
આજરોજ અ, jasdan પોલીસ સ્ટેશન ખાતે વસંતભાઈ અર્જનભાઈ બાવળિયા, જે jasdan પોલીસ સ્ટેશન ખાતે આવી તેના ભાઈ અ, વલ્લભભાઈ અર્જનભાઈ બાવળિયાને તેની ઘરવાળી અ, એની વાઈફ ભાનુબેન અને એના દીકરા જયેશે આડા સંબંધ હોવાના કારણે મારી નાખેલનું ઉમ, જણાવતા, જે અનુસંધાને jasdan પોલીસ સ્ટેશનના પીઆઈ જાની સાહેબે આ બાબતે તાત્કાલિક અ, નવા કાયદા મુજબ બીએનએસ બીએનએસ મુજબ એકસો ત્રણ એક ચોપન અને જીપી એક એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરેલ છે. અને આ કામે અ, જે આરોપીઓ છે ભાનુબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બાવળિયા, તેઓને આ ગુનાના કામે તાત્કાલિક રાઉન્ડ અપ કરેલ છે અને તેના દીકરા જયેશને પણ રાઉન્ડ અપ કરેલ છે. આ બનાવનું કારણ એવું છે કે આ જે મરણ જનાર છે અ, વલ્લભભાઈ, તેને અ, કોઈ સ્ત્રી સાથે આડા સંબંધ હોય એનો ખાર રાખી અ, રાત્રિના અ, અ, એકાદ વાગ્યાની આજુબાજુ હથોડી તેમજ દાંતરડા વડે તેની તીક્ષ્ણ ઘા મારી તેની હત્યા કરી નાખેલી છે. આમ ટૂંકા ગાળામાં આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને હાલે આ તપાસ jasdan પીઆઈ જાની ચલાવી રહ્યા છે. આજરોજ અ, જસ-